નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં મહોરમ પર્વની ઉજવણી કરવામાં આવી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયામાં મહોરમ પર્વ નિમિત્તે આઠ જમાત પરવાનાદાર દ્વારા બે મહિનાથી દિવસ રાત મહેનત કરી તાજિયાનું કામ પૂરું કરેલ હતું. મોહરમના દસ દિવસે તહેવાર શાંતિપૂર્વક ઉજવાયો. મોહરમના દસ દિવસ ગલી ગલી જમવાનું તેમજ શરબતનું પ્રસાદી રાખવામાં આવી. ગલી ગલી કમિટીના સભ્યો દ્વારા અદ્ભુત અને કલાત્મક કોતરણીવાળા તાજિયા બનાવવામાં આવ્યા હતા. સોની બજાર સહિત ખંભાળિયા શહેર અનેક વીજ તારો મોટી સંખ્યામાં જુલુસ પણ કાઢવામાં આવ્યું હતું. Bureau report Sahil Raichura.
મારું નામ આરિફ ખાન પઠાણ છે. આ પઠાણ જમાતના સભ્ય છીએ અને અમારો પઠાણ જમાતનો તાજિયો છેલ્લા એકસો વીસ વર્ષ જૂનો છે, જે અમારા વડીલો વર્ષોથી બનાવે છે. હાલ અમારા પટેલ પરવાના પટેલ મોહસિન ખાન પઠાણ છે, જે છેલ્લા ચાર વર્ષથી તાજિયો બનાવે છે અને અમારા જમાતના યંગ છોકરાઓ આમાં મહેનત કરીને ખૂબ જ સારી રીતે લગનથી કામ કરે છે અને આ તાજિયાને બનાવવામાં છેલ્લા બે મહિનાની મહેનતથી આ તાજિયો બનાવવામાં આવેલ છે અને પઠાણ જમાતના દરેક સભ્યોનો આમાં પૂરેપૂરો સાથ સહકાર છે. અને દર વર્ષે અમે આ ઇમામ હુસેનનો તહેવાર બહુ ખુશીથી ઉજવીએ છીએ અને ગમનો તહેવાર છે, ગમ બી મનાવીએ છીએ આમાં.
જામ ખંભાળિયા બરકતી ગ્રુપ અમારે પાંચ કણકીની આ કમિટી છે. જેટલા વર્ષથી અમે આ તાજિયાની મહેનત કરી, બે મહિનાનો તાજિયો બનાવી છે અને મોહરમની આ ઉજવણીમાં અમે આ તાજિયો બનાવી અને બધાએ તાજિયો કાઢીએ છીએ આજ કેટલા વર્ષથી. તો આ ગ્રુપ અમારે જામ ખંભાળિયામાં બરકતી છે.
તું જીયા જાફરભાઈ છે. બરકતી ગ્રુપનો તાજીયો અમે બનાવીએ છીએ, ઓકરા શેરી વોરાવાર, બરોબર. દસ વર્ષથી અમે આ તાજીયો બનાવીએ છીએ. બધા છોકરા દિન રાત મહેનત, બે મહિનાની મહેનત કરી અને તાજિયા આવી રીતે બનાવીએ છીએ. અમે મોહરમનો તહેવાર શાંતિપૂર્વક ઉજવણી કરીએ છીએ.